તો મિત્રો, જો તૈયારી થઈ રહી છે બહારગામ જવાની. હે, જો તારા એ ભાઈબંધ, તારા કપડાં કેવા થાય છે. મિત્રો, જોવાના આવી જોઈ શકો છો. અમારા રાહુલ કાકા નાચા. તો મિત્રો, આપણે નીકળી ગયા છે.
તો અમે અહીંયા ગાડીની ટંકી ફૂલ કરાવવા ઊભા હતા. હવે ટાયરનું હવા ભરાવા.
ગાડીમાં થોડું ભૂખ લાગી હતી. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે બહુ દિવસ પછી આ બ્લોગ બનાવ્યો છે, બરાબર? અમુક કારણોસર આપણો બ્લોગ બનાવ્યો નથી, તો આજે ફરીથી એકવાર તમારું સ્વાગત છે. તો સવારનો નાસ્તો પણ તૈયાર છે અને વાગ્યા છે 8:45 વાગ્યા છે.
આવી ગાડી.
સવારમાં નાસ્તામાં બનાવ્યું છે, તમે જોઈ શકો છો, ભજીયા બનાવ્યા,
બેસ કૃષ્ણ, આપણે સોફામાં કોઈ નહીં આવે તો પપ્પા ઘરે આવે તો વાંધો નહીં.
વઘારેલો રોટલો છે અને રીધુ સીધું રીધુ જીતાંશને મૂકીને આવી સ્કૂલ જવા માટે.
મૂકી નહીં.
તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. અને ફૂમતારજી જોવાનો આજે કોઈ ભાગ આવ્યો નથી, એટલે આજ તો ફૂમતારજી જોવા નહીં મળે.
અરે થોડી રકાબી લેતા
હું બનાવું?
કશું ચા નાસ્તો
તો મિત્રો, ફટાફટ આપણે ચા નાસ્તો કરી દઈએ, પછી મળીએ તમને. ત્યાં સુધી જોડાયા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, જો તૈયારી થઈ રહી છે બહારગામ જવાની. ક્યાં જવાનું છે એ તો તમને ખબર જ પડી જશે, પણ હાલ તૈયારી થઈ રહી છે.
ઇસ્ત્રી કરું.
ઇસ્ત્રી કરે છે. વિચારો ક્યાં જવાનું હશે? ક્યાં જવાનું સંજીવ?
ચો જવાનું લગ્નમાં.
લગ્નમાં જવાનું છે. કઈ જગ્યાએ જવાનું?
ચો હોય વાસદ હોય, બીજે ચો જવાનું?
એવું
એ ચોય છે નહીં.
એમ નહીં કહેતા કે પિયર જવાનું એટલે આટલા ખુશ છે.
પિયર જવાનું પણ ખુશી ના. બોલો બોલો, તમે તમારા ઘેર હશો તો તમે કે ખુશી એવો મને ઘેર જઈએ તો ખુશી તો થાય.
તા કોનું ઘર?
હા, એ અમારું પણ તોય એમ પેલું 6 મહિને જ આ દિવાળી પર ગયા હતા, તનું હવે જઈશું.
હા, બરાબર.
હા, તે એક જ દાડો,
તો મિત્રો, પિયર જવાની ખુશીમાં આટલું બધી ખુશી દેખાઈ રહી છે, બરાબર?
તે એક જ દાડે આમાં તો પાછું હવે
એટલે બહુ ખુશ છે. તે આજે જવાનું છે સાંજે. ચલો, તો મિત્રો, કારીગર બદલાઈ ગયા છે, બરાબર? હવે આવી ગયા છે રિદ્ધિબેન ઇસ્ત્રી વાળા. કેટલા રૂપિયા લો ઇસ્ત્રી કરવાના?
આપણે
500.
500 રૂપિયા. સોનમોની હેડ એક સેટના 500.
એક સાથના.
ભાઈ, જેને ઇસ્ત્રી કરાવી આવી જજો, 500,
આપણે દોરણ
હવા દેજો.
100 રૂપિયા હાલ દેજો.
દોરણ રીલો હતી, એ બધી કઈ ગઈ દોરા બધા ડબ્બી
ખબર નહીં.
ફટાફટ કરો, ફટાફટ.
આવું લાવે તો ખબર આખી ડબ્બી.
ખબર નહીં.
ખબર નહીં, ખબર ખબર નહીં.
મેં જોયું હતું, કઈ દત ના.
વ્હાઈટ દોરો નહીં ચાલશે? લે.
કયો?
હવે બ્લેક.
એ વ્હાઈટ દેખાઈ ના જાય બ્લેકમાં, વ્હાઈટ જોવા.
તો પણ વ્હાઈટ દોરો નહીં, ચોથી લાવું?
લેતા આવો મયંક
ખબર પડે નહીં ને.
મયંકભાઈ ત્યાંથી લઈ આવજે.
કાકા તો.
જા, કોઈ લેવા ના જાય. નહીં સીધું સીધું. મિત્રો, જોવાન આવી એ જોઈ શકો છો. અમારે રાહુ કાકા નાચા. આ બળદેવભાઈ ઠાકોર. જોવાન આવી હા સોસાયટીમાં.
આખું એડિટિંગ કરજે મસ્ત. તો વિડીયો બનાવવાના કેટલા લે? બની આવતો નહીં, શોરૂમમાં બની આવશે.
કશું નહીં ને લેવાનું.
મને મારે બાઈક લાવવાનું એટલા કહું,
લે, કોક લઈ લે 1000 રૂપિયા. પેલો એના લઈ જજે ને, 1000 રૂપિયા લે.
એટલા કહું. એના કરતા તું બની આવશે.
અલ્યા, એ 1000 રૂપિયા લે, મસ્ત વિડીયો કેમેરામાં બનાવે.
કેમેરા કોઈ જરૂર નહીં. તું આપણા તો હારા બનાવો.
પેલો દીઘુ ખરો ને, દીઘુડો.
એટલે મનુ સતવારાનું કોઈક લેવા નતા ગયા તાણે તે નતું બનાવ્યું.
જીતાંશ, જો આ ધમાલિયો આવી ગયો છે. જો જો, ધમાલ ચાલુ. શું
છી, જો જીવડું મારી લીધું, જીવડું હાથમાં, જો હાથમાં બતાજે.
શું છે? હારા ગંદા છી બતાય માયું. હા હા, જો તારા એ ભાઈબંધ, તારા કપડા કેવા થાય છે? હે, ઉભો થા.
સ્કૂલમાં જઈને આવી ગયો, જો ધમાલ ચાલુ આવા. તને ના લઈ ગયા ને જમવા? હોય, તને ના લઈ ગયા ને જમવા? હા જીતાંશ, જમવા ના લઈ ગયા ને તને?
આને નંદુ નંદુ.
હા, 2 વાગે શું જમવાનું હોય નહીં મીર?
પનીરનું શાક હતું, મંચુરિયન હતું, સૂપ હતું, જલેબી હતી.
શું હતું જમવામાં? શું કે?
જાનકી ભાભીને જો હવે જાય. તમે ના અમે તો જમીને જાય.
હા, તમે જમીને આયા? મન ના લઈ ગયા ને?
તમને કીધું, તમે નળામાં કેટલું બોલ્યા.
હા હા, અમન તો જમવાય ના લઈ ગયા.
લાય રોટલી બનેલું ખાવા.
સૂપ, જલેબી, મંચુરિયન હતું, પનીરનું શાક હતું.
મસ્ત દૂધ પાક હતું.
જીતાંશ ને ના લઈ ગયા ને તમે?
દૂધ પાક હતું પપ્પા, દૂધ પાક.
બાર્યું દૂધ પાક કોણ ખાય?
મંચુરિયન હતું, સૂપ હતું અને જલેબી હતી સ્પેશિયલ.
આના એ તાર ટ્યુશન નહીં જવાનું સીધું?
રજા.
રજા
કેમ કે આજે જવાનું છે.
તે હજુ તો હજુ વાર છે, હજુ તો આટલો વહેલો તમ તૈયાર થઈ ગયો. હા જીતા, આ જીતાંશને નહીં લઈ જવાનો. જીતા, અમે જવાના પીપી બપમ બપમ.
કઈ દઉં છો જવાના? છો જવાના?
હા,
આપણે આજે દ્વારકા જવાનું. મારા મમ્મા ઘેર હો, તારા નહીં, મારા.
હું તો મારા મમ્મા ઘેર જ હું કે. એ અવાજ ના કરે લે, બહુ અવાજ ના કરે.
હું તો મારા મમ્મા ઘેર જાઉં, મારા મમ્મા ઘેર.
તો મિત્રો, આપણે નીકળી ગયા છે જવા માટે આપણે બહાર ગામ. બહાર ગામનો મતલબ બહાર ગામ એટલે મિત્રો, આપણે મહેસાણાથી વાસદ જવા માટે નીકળી ગયા છે. હાલ આપણે ખારી નદીનો પુલ ક્રોસ કર્યો છે મહેસાણાથી. હવે જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. બરાબર વાગ્યા છે, કેટલા વાગ્યા?
પોતા 57.
5:57,
17.
17.
5:17 થઈ છે. એટલે 5 વાગ્યાને 10 મિનિટે ઘેરથી નીકળ્યા હતા અને અત્યારે આપણે પાલાવાસણા પહોંચવા આવ્યા છીએ. એટલે પાલાવાસણાથી આપણે વાસદ જવા માટે નીકળી ગયા છે. બરાબર, સાથે મિહિર છે અને પાસે તમે જોઈ શકો છો કોણ કોણ છે. જોઈ લો, હાય હાય બધા જોઈ લો. બરાબર, એટલે હવે બ્લોક હવે તમે રાખજો.
તો અમે અહીંયા ગાડીની ટંકી ફૂલ કરાવવા ઊભા હતા. હવે ટાયરનું હવા ભરાવા.
ગાડીને થોડું ભૂખ લાગી હતી એટલે થોડું ખવડાય, કારણ કે બહુ આગળનો રસ્તો હોય, બહુ દૂરનો રસ્તો, એટલે એને ભૂખી ના લઈ જવાય. એટલે થોડોક નાસ્તો કરાયો, આગળ થોડોક હજુ વળતા નાસ્તો કરાવી દઈશું.
રસ્તામાં બંધ થઈ જાય.
બરાબર, અને ગાડીને થોડું કોઈ આપણે
કમ ઠેક નહીં પોકે આટલો નાસ્તા.
ટાયરે ફૂલ કરી દઈ.
ટાયરને ફૂલ કરી દઈએ.
પગ.
એટલે દોડા.
પેટ ફૂલ. પેટ ફૂલ, પેટ ફૂલ કરવાનું હોય.
મૂડ સ્વીપ થઈ જાય.
કુછ પકી ગયા સબ કુછ.
સંકુશ વોટર પાર્ક પહોંચી ગયા, જતું રહ્યું પાછળ.
હા,
ના, આવ્યું આવ્યું. બસ હજુ આટલે જ પહોંચ્યા.
તો 10 મિનિટમાં કેટલા પહોંચી હતા?
10 મિનિટ, 5:17 નીકળ્યા હતા, 45 થઈ.
આ તો પેટ્રોલ ના ભરાય,
ઓહ.
પેલા હવા પૂરા ઉભા રહ્યા.
હવા ભરાઈ.
અત્યારે તો કેટલા વાગશે પહોંચતા?
પહોંચતા રાતના 8 વાગશે. 8 નહીં, 9 વાગે.
હવે વાગે.
જોઈએ.
શું જોઈએ? સીતા તાર મમ્મી ફોન કર્યો હોય તો કશું ખાવાનું બનાવી લે કે મોકલાવી દેજો કે.
હા, કહું.
અડાલજ.
કેટલે આયા?
અડાલજ.
અડાલજ પાર કર્યું છે હજુ તો. અડાલજ, અડાલજ ચોકડી,
હા, અદાલત ચોકડી જ કહેવાય.
અડાલજ ચોકડી જઈ
હા, અદાલત ચોકડી.
જઈ હવે કોબા સર્કલ આવાય.
હા.
હા, બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે ભાઈ.
આગળ 10 મિનિટ તો ટ્રાફિકમાં જ જતી રહી.
હજુ 5 મિનિટ તક ઊભું રાખશે.
હા,
આગળ 10 મિનિટ તો ટ્રાફિકમાં જ જતી રહી. ઊભા રહે કેટલી મોટી લાઈનમાં.
છોકરો પડી જાય ને મજા આવી
લાઈટો કેવી થાય છે આગળ આપણે માટલા આગળ. બસ.
જાય. છોકરો બેઠો પડી જાય મજા આવી જાય.
ચોકન.
હા.
એવો કપી રહ્યો.
બસ.
કોબા 4 કિલોમીટર.
હા,
કોબા સર્કલ અહીંયાથી 4 કિલોમીટર.
પેલા આ રોડ બહુ ખરાબ હતો ને, કચ્ચ બીચ કચ્ચ બીચ હતો.
હમ.
આરસીસી બનાવે. ગુજરાત की हरियाली राजधानी में आपका स्वागत है.
હે.
ગાંધીનગર.
યો તે તો ફોટો લે.
હા, લગન હશે. મસ્ત છે.
જો લગન એટલે ફોટો, આટલો ફોટો.
હા.
અલે અરે વરવાનો હા હોય.
હશે ટ્રાફિક, ટ્રાફિક આઈ.
અરે ઓ ભાઈ, વરવાનો.
આગળ જવા દો ખાલી.
મમ્મી, જલ્દી જો, કેટલું મસ્ત થાય.
જોયું.
એ તો મરી જશે. આ બાજુ તો કેટલું મસ્ત થાય. વાહ.
સાચી વાત, ગાડી વાળી એવી.
આ બસ વાળો મસ્ત થાય.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
મિત્રો, આપણે હાઈવે પર પહોંચી ગયા છે ને, અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે પર. નાસ્તો લઈ લીધો હો. નાસ્તો થોડોક ભૂખ લાગી હતી એટલે. રીતુને પણ ભૂખ લાગી હતી. ભૂખ લાગી, ભૂખ લાગી છે ભાઈ તમને? ભલે
પેલી હતી ને
એ નહીં, ઓનિયન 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 નહીં બકા.
હા, તો ચાલશે.
બરાબર, હવે હાઈવે પર ચડી જાય એટલે ફક્ત અડધો કલાક લાગશે આપણે પહોંચતા, આણંદ પહોંચતા. રીતુ,
ચાલો.
તો પછી આણંદ પહોંચવામાં લગભગ અડધો કલાક જેવો લાગશે, બરાબર. અને આપણે ભાઈ ઊભા છીએ હાલ એક્સપ્રેસ હાઈવે ઉપર બેઠા છીએ. નાસ્તો, ભૂખ લાગી હતી, નાસ્તો કરીએ.
તો શાકભાજી બી બધી
Ahmedabad express highway NH 1 Baroda, Ahmedabad Baroda express highway તમે જોઈ શકો છો, પહોંચી ગયા છે મિત્રો.
તું ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
અને ટ્રાફિક બહુ નડે હો.
શાકભાજી લેજે ટેમ્પા.
હા
ટેમ્પામાં શાકભાજી હલે,
શું છે, ફૂલેવા છે?
હા,
ફુલેવર, નકરું ફુલેવર.
ફૂલેવા
જો મિત્રો, જો ફુલેવર ટ્રક ભરીને જાય છે, જોવું હોય તો.
નહીં ભાવતું. ભાઈ જેવો
ઉપર એમનામ છે છૂટું.
પડી જાય તો મમ્મી લઈ.
એટલે પેલા ભાઈ કે જવા દે ને પેલી બાજુ વચ્ચે થઈને.
આમ તો ખબર જ નહીં પડતી, જે લાઈન હેડે જવા દઈએ.
એમ કે નાખી દે ભાઈ રસ્તામાં.
હા, પડકું ના ખાધે થૂકવું ના પડે.
ખાધે એટલે તો ટૂંકું પડે ને.
હા,
તો હું એ જ બોલી, ના ખાધે તો થૂકવું ના પડે.
તાર કુરકુરે તો તીખું તો મારું તીખું.
કુરકુરે હારું, ખાટું મીઠું ખાર્યું.
મને બી
પેલા ટામેટા નહીં ભાવતા કુરકુરે.
કુરકુરે ભાવે.
પુદીના વાળા મસ્ત
ચટાકા પટાકા.
હા,
ને તે તો પુદીના વાળા મસ્ત આવે ને.
પાણીપુરીના પાણી વાળું
પતી ગયું.
કુરકુરે પતી જ જતા.
મારે કરી દીધું.
મારે પતી ગયું તા. ચલો ચલો.
આપણા ગાડી
હા, બાજુ ડાબી બાજુ માણસ મારી ગયા.
હા, વરી જવાનું.
બી ખુલતો તા પટ્ટો. આ તું તું થવા જ જશે તા.
આટલું રહે તો જરીક તાપાન થૂકવું હશે એટલે પટ્ટો ખોલે. પડીકી ના ચબાવતા હોય તો.
હી હી હી. એ થૂક્યું. ખુલી ગયું.
GJ 2 EA
8845. તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે આણંદ. આણંદ ટોલ નાકું આપણે પાસ કરી દીધું છે, એક્ઝિટ લઈ લીધું છે અમદાવાદ એક્સપ્રેસ હાઈવે છે અને આણંદ પહોંચી ગયા છે.
કાચ બંધ કરો, પવન આવે.
હવે
અચ્છા, વાઘ હજુ તમે અચ્છા, મેં નહીં પહેરે. ચાલશે હવે તો અમદાવાદ જતું રહે.
ભરી દો.
ભરવી દે.
પેલા અમે ભરી દો. કાકા, આપણે થૂકવા આવે તો મેં બોલી જ ખરી, થૂકવા આવે તો બોલી.
ફાઇનલી વાસદ હવે પહોંચવા આવ્યા.
વાસદ અહીંયાથી હજુ 15થી 20 કિલોમીટર, 15 કિલોમીટર છે. તો આપણે આણંદ આવી ગયા છીએ.
એ તો હમણાં પહોંચી જઈશું.
હા, 20 કિલોમીટર થાય.
કેટલા કેટલા વાગ્યા?
કોને ખબર? મોબાઈલ.
8, 9, 59, 9.
નવ ને કે 9 વાગે પહોંચી જઈશ આણંદ, કીધું જ ખરા.
મમ્મી કહેતી હતી 10 વાગશે. જેટલું અંધારું, કોઈ નહીં. આગળ બહુ ટ્રાફિક મળ્યો ત્યાં કોઈ વાત દેખાતું જ નહીં.
હજુ આગળ થઈ હશે પુલ.
લાઈટો બંધ એટલે લાગે.
ઓવો નહીં, લાઈટો બતાવ. આગળથી ચાલુ, એ બી ના ચાલુ છે બધી.
વાવ.
એ બંધ ચાલુ થાય.
અને અમે જઈશું ખેતર.
મેં
બોલો.
તો મિત્રો, આપણે જોઈ શકો છો વાસદ ટોલ નાકું આવી ગયું છે અને વાસદ અમે પહોંચી ગયા છીએ. લગભગ 9:15 જેવી થઈ છે.
9:18 થઈ.
18.
ટ્રાફિકના કારણે અમે થોડું લેટ બરાબર.
ધીમે મંદિર બાજુ કાઢ લેજો.
રિદ્ધિ જશે એના મામા જોડે ઘેર ગામમાં અને અમે જઈશું
મામા જોડે.
હાલો.
ખેતરમાં.
હા, બસ આવી ગયા.
એના મામાનો ફોન આવી ગયો છે, મામા આવી ગયા છે રિદ્ધુને લેવા.
હનુમાન દાદા મંદિર આગળ.
તો આપણે રિદ્ધુને છોડી દઈએ, કારણ કે તેને ત્યાં જઈને મહેંદી લગાવવાની છે.
કઈ બાજુ? હા, પેલી બાજુ ના તો અમે
ટાટા.
તો જોઈ શકો છો
જેમ ફરીને એમ નીકળીશું. હા, એટલે અમે જ આવીએ.
આ ટોલ નાકું વાસદ.
આપણે વરવાનું ને એ બાજુ જ જવા દેજો.
હા હા, એ બાજુ જ જવા દેવાનો હતો.
એ આપણે ઊભો છે એવો રસ્તો છે.
હા હા હા,
ટ્રાફિક એ કેટલું છે, જબરજસ્ત ટ્રાફિક છે. જતા જતા જો.
1004.
બંધ થઈ ગયું. હાઈ રહ્યા હર્ષદ મામા આવી છે. હર્ષદ મામા.
એ મામા આવી ગયા છે, હર્ષદ મામા. હવે
એ કે
આવજો.
ચલો રિદ્ધુ, બાય બાય. હવે અમને હાલ દો, ફોન નહીં લઈ જવાનો.
બાય બાય. ફોને લઈ જાઓ.
રિદ્ધુને બાય બાય કરો. ચલો મીર જો, મીર જો, મીર જો ગયો.
હા, હું તારા ગયો.
હર્ષદ મામા આવી ગયા છે બધા.
અલા, આઈ ગયું, ઉઠ.
તને જવું સીધું? સીધું નહીં જવું.
જ્યાં જવું હોય તો
ચાલો ચાલ્યા, જવું નહીં રીધુ? સીધું બેગ કાઢી લે,
તો લઈ જઈ બે કે કુછ વચ્ચે બે પાછળ ખોલજો ધીમે.
જોઈ લે, ખોલ લે. બાય બાય રીધુ.
લખી દો.
ના ના.
સારું.
ચલો સારું.
ના, એ નહીં યાર.
ના, એને નહીં આવો.
હા, જા એટલે વાંધો નહીં.
સારું
મોબાઈલ કઈ ગયો?
ચલો તને હવે આપણે જઈશું ખેતરમાં.
ટ્રાફિક છે, ટ્રાફિક.
હજુ વિડીયો કોલ ચાલુ છે. કોલ ચાલુ જ છે.
તો અમારે વાસણના કોઈ હશે બધું. કોણ કોણ છે?
જોઈએ કોણ કોણ
કોણ કોઈ કોણ?
ના, અમારા વિડીયો કોલમાં
ચાલુ છે અભી હાલ. શું બતાવ અહીંયા?
આ નોમર નહીં દેખાતા ઉપર. આ નોમર લી ના બીજું હવે નહીં.
આ એ નામ લખી લો કે કોણ કોણ એડ
એને લી જે કોલમાં જાજો, હવે દેખાશે.
ગ્રુપ નું નામ હ.
Traffic traffic. હા.
જોઈન ના કરતી રહેવું છે.
હા. પપ્પાને એમ ક્યાં રેતું નહીં આવી.
એવું કહેવાનું.
હું જવા નતો પણ ના જમ પાડી.
આ તું હરખો રહો ના તઈ ઘેર કોણ જોવે તને? હનુમાન દાદા,
તમે છેલ્લે છેલ્લે
જય હનુમાન દાદા મંદિર આવી છે. હનુમાન દાદાનું મંદિર આવ્યું અમારે.
આ વાસદ ચોકડી.
વાસદ ચોકડી આવી ગઈ.
અહીંથી દુકાન ખુલ્લી હતા હોટલ.
કોને ખબર લાલા ને પેલપા છે ને તો કોને કરી.
આ બાજુ કરી દીધી ને સોમાં ઓમાની સાઈડ આવી.
ઓ બાપા, બહુ ટ્રકો છે, જવા દેશે તે તો લાઈન આખી પડી શકે ટ્રકો ને.
જવા દે. ટ્રાફિક પર
ઉપર ગાડી વાળા કે છે નીકળી જા દે, બંધ હશે.
અરે લકુલિશ
લો, બંધ છે.
ઓમાની સાઈડ આવી દીધી ચોક.
હમ.
જગ્યા સારી થઈ જાય, લોકો પાર્કિંગ કોકને નાસ્તો કરવો હોય ને તો એ કરી શકાય.
હા હા, મસ્ત આપવાનું થઈ ગયું પણ.
પેલું શું જગ્યા કોઈ પાર્કિંગમાં કોઈ ગાડી બાડી ઊભી ના રહે હોય તો ગાડી બાડી ઊભી રાખે પાર્કિંગ.
તો પપ્પા ચાર્જિંગ કરી લેજે અહીંથી. અચ્છા.
ઠેઠ સુધી. તો મિત્રો, આપણે આવી ગયા અહીંયા ખેતરમાં, વાસણ ખેતરમાં આવી ગયા છીએ. હાય, 9:30 જેવું થઈ ગયું પહોંચવામાં.
ટ્રાફિક ને લીધે આપણે આજ મોડું થયું કારણ તો ક્યાં ના આવી જાય.
ટ્રાફિક ના હોત તો ના મોડું થોત પાછું, તો આપણે આટલી ઘડી ખાઈ લીધું હોત ઘેર.
હા.
9:30 વાગે પહોંચી ગયો, 8:30થી 9 ના ગાળામાં.
બમ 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 બમ, થોડા મોટા મોટા. મારે ઉતરવું પડશે.
મેઇન લાઈન મારે મેઇન નાલ દે.
સીધું વેણ તો.
તો સિદ્ધબેન બસ ગયા.
મમ્મી જયસે
ખોલવા
ખોલવા
ગેટ.
ખુલ્લું.
દરવાજો.
હા હા, હેડી નહીં એકતા જોજો, બે બેન કંટાળી ગયા પગે પરી. એ
આખો રોડ જો નહીં તો
પપ્પા તો મારા હજો બેટરી, પપ્પા આવા જ હલે.
નહીં સંભળાય.
દાદા આવે.
દાદા હરતા હરતા આવા.
જવા દે.
અરે હરકી દે અંકલ.
ચાલશે.
દાદા બહાર તો.
ચમ આવો ગયા હતા?
હા, આવી જાય હવે, ગેટ ખોલો હતો.
હા.
હવે આવી જાય તમે કોઈ ખોલી દે જોઈ છે. હે, કશું મગતું લાગે ને તો આવી એ થઈ ગઈ એટલે રોડ એટલે મસ્ત મગતું નહીં લાગતું.
અહીંયા રોડ બની ગયો.
રોડ
અરે તો
ખેત ખેતર સુધી નહીં બને.
ટોમ બેહી રહ્યો.
ટોમી બે રહી.
પેલ જવા દેજે.
આગળ કા જા દે.
અભે.
તો ભાતીજી મંદિર.
એ તો માટી હશે.
શું કરવા એકલ લઈ લઉં. જમવાની તૈયારી મિહિરભાઈ.
લઈને બે જાય એક.
લે બે જા જમવા, બે જા. હા, નહીં ખાવું? ચમ ભૂખ નહીં?
રોટલી મગ બનાવ્યા, રોટલી મગ. હે,
લે રોટલી.
કેચઅપ ખાવ, કેચઅપ આ દે.
મગ તો ભાવે.
તો ચલો મિત્રો, જમી લઈએ પહેલા.
મગ તો ભાવે.
તો જય માતાજી મિત્રો, હવે અમે સુવાની તૈયારી કરી રહ્યા છે. જમી લીધું બધું, મસ્ત મજાનું જમવાનું હતું, જમી લીધું. હવે અમે બધા સૂઈ જઈએ છીએ. તો તમને અમારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારા મિત્રોને જરૂર શેર કરજો, બરાબર?
આ તો ઓનલાઈન પર ઘર મળે ને એવું લાવી દે.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું આવતા કાલે સવારમાં એક નવા વિડીયો સાથે.
ફ્લિપકાર્ટ.
ત્યાં સુધી ગુડ નાઇટ અને જય માતાજી.
બય જ બધી મેલતો હતો પણ ન્યા કરવા ખાતર ખાલી ખાલી.